સુરતનો હીરા ઉદ્યોગ છેલ્લા બે વર્ષ કરતા વધુ સમયથી મંદીમાંથી પસાર થઈ રહ્યો છે. આ મંદીની સૌથી વધુ માઠી અસર રત્ન કલાકારોને થઈ રહી છે, જેમાં બેકારીનો સામનો કરી રહેલા રત્ન કલાકારો આપઘાતના પગલાં ભરી રહ્યા છે. ત્યારે વધુ એક બેકાર રત્ન કલાકારે આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. વરાછા વિસ્તારમાં રહેતા બાવીસ વર્ષીય કેવલ બાબુભાઈ મકવાણાએ ઝેરી દવા પી લઈ આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. પ્રાથમિક સારવાર માટે તેને પહેલા સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને ત્યારબાદ ખાનગી હોસ્પિટલ અને ત્યાર પછી સિવિલ હોસ્પિટલમાં સારવાર અપાઈ હતી, પરંતુ સતત બગડતી સ્થિતિ વચ્ચે કેવલે અંતે સારવાર દરમિયાન દમ તોડી દીધો હતો. કેવલ રત્ન કલાકાર તરીકે કાર્યરત હતો અને પોતાના પરિવારના ગુજરાન માટે મહેનત કરતો હતો. તેની રત્ન કલાકાર તરીકેની નોકરી છૂટી ગઈ હતી, જેથી આર્થિક સંકળામણ ઊભી થઈ હતી, જેના માનસિક તણાવમાં કેવલ રહેતો હતો. આ મામલે આત્મહત્યાનું કારણ આર્થિક સંકટ હોવાનું માનવામાં આવી રહ્યું છે. જોકે વરાછા પોલીસે ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે.
નમસ્કાર, હું છું ભાવેશ ટાંક. હીરા ઉદ્યોગની મંદી હજુ કેટલાના ભોગ લેશે? આજે ફરીવાર એક બાવીસ વર્ષના યુવાન રત્ન કલાકારે ઝેરી દવા પીને આપઘાત કર્યો છે. વરાછા વિસ્તારની આ ઘટના છે. માતાવાડી ખાતે કેવલ બાબુભાઈ મકવાણા નામના યુવાને ઝેરી દવા ખાઈ અને આપઘાત કર્યો છે. પરિવારના સ્વજનો સાથે વાત કરતા આર્થિક તંગી, નોકરી છૂટી જવાના કારણે અને આર્થિક સંકળામણના કારણે આત્મહત્યા થઈ હોય એવું અમને આશંકા છે. સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આ જે આત્મહત્યા થઈ રહી છે એને રોકવા માટે જલ્દીમાં જલ્દી જાગો. રત્ન કલાકારોને, હીરા ઉદ્યોગમાં કામ કરતા આર્થિક રીતે પીસાતા રત્ન કલાકારોને બચાવો. ઉદ્યોગકારોને પણ વિનંતી, તમારે ત્યાં કારીગર કામ કરતો હોય એને છૂટા ન કરો. આર્થિક રીતે જે લોકો ફસાય છે અને આર્થિક સંકળામણનો જે સામનો કરે છે એને બચાવવા માટે સરકારે આગળ આવવું.